એકવાર તાળીથી વધાવો ભગવાન. ભરતરામ મહારાજે ખૂબ વાત કરી, સુંદર નામની વાત કરી. અને નામ નામ સારી જગત ગોહરાવત હૈ, નામ કા ભેદ કિસી ને પાયા, નામ ન આવે જનની કી ઉદર में, નામ કો રૂપ રેખ નહીં કાયા, નામ હે ઈંડ में, નામ હે પિંડ में, નામ કા એક ન્યારા નગર બસાયા. કહે કબીર એટલે કોક સંત ઝવેરી, તો નામ હે ને વો નિકટ કરીને લિખાયા. આ નામની વાત ભરતરામ મહારાજે કરી. હવે આગળનો સત્સંગનો દોર સમયના વેણ પ્રમાણે ચાલી રહ્યો છે. ધન્યવાદ છે મહાપુરુષોને કે એણે સંબંધ સમયને સાચવો છે, સમયને ઓળખ્યો છે. અને હવે એવા જે લાલજી મહારાજ રતન વાવ મિલો ગુરુ મને લાલજી પૂરો પ્રેમથી જ્યાં લાગ્યો પાય, પોપટ કહે મને હંસ બનાવી દીધો અને બિના પાંખે ઉડી જાય. તો લાભુ મહારાજ અહીંયા આવ્યા છે, હાજરી છે, તો એ પણ આપણને સત્સંગનો લાભ આપે. એકવાર તાળીથી વધાવો ભગવાન.
બોલો સદગુરુ મહારાજની જય, નિરાંત મહારાજની જય. કારણ કે હાથીના પગમાં જો બધાના પગ આવી જાય તો એમાં બધા આવી જશે, બરોબર?
બધાને આવી જશે. આપણે 15 મિનિટ મોડું કરવાનું,
હા, વાંધો નહીં.
હવે મનુ મહારાજે શંભા મહારાજે
ભલે ભલે, તમ તારે 12 વાગી જાય.
બધું થઈ જશે. તમારું હોતી આવવાનું છે.
આપણને બધાને એકત્રિત કર્યા, કારણ કે ઘનશ્યામભાઈનો દેહના નિમિત્તે અને અંબારામ મહારાજની તિથિ નિમિત્તે બધા સંગમ કરાયો, અરસ પરસ આપણને આનંદ આપ્યો.
નહીં, નહીં, નહીં.
ધન્યવાદ કહેવાય કે આ ગુરુ મહારાજને તન મન ધન આપ્યું કહેવાય, કારણ કે તન મન ધન ગુરુજીને આપ્યું હોય તો જ આ કાર્ય થાય ને. કે વાતો એ વડું ન થાય, પાણીનું ઘી બને તો દુનિયા લોકો ખાય નહીં. કારણ કે આ જે નિરાંત દેશ છે ને, કોઈ પંથ નથી, કોઈ વાડો નથી. નિરાંત એટલે તમને નિરાંત કરાવી દે. નિરાંત એટલે નિર્ગુણ દેશ છે કે કોઈ ગુણમાં ન આવે, ગુણથી પરની વાત છે. આ વાત જેમ સેમ પડી છે. કારણ કે સંતો મહાપુરુષોને કોઈ તમે ઓળખી ન શકો, પણ તમે એની પાસે જાઓ તો તમને ખબર પડે. સંતો મહાપુરુષો તો કીધું છે, એ હંસ હાલો સતગુરુજીના દેશ મારે, મારો હાલો.
વસે છે હાદા વેશ મારે જો, કારણ કે સંતને ઓળખવા હોય ને તો એની તમારે નજીક જવું પડે, એના શબ્દ બરોબર આપણે ગ્રહણ કરવા પડે, તો તમને નિરાશ થઈ જાય અને નિર્ગુણ થાય અને નરવું છે શરીર માટે. કારણ કે રોગી માણસને પરેજી ઘણી પાળવી, વન રોગી વસ્તુ ખાય સારી. આપણે કાંઈ તન મૂંડવાનું નથી, આપણે મનને મૂંડી નાખવાનું છે. આપણે સાધુ બનવું નથી, આપણે સાધ્યમાં રાખવું છે. આપણે આશ્રમ બાંધવો નથી, આપણે આશ્રમમાં રાખવાનો છે. જેમ છે એમ હરતા ફરતા ધંધો કરતા નિરાંત માણસ કે ધ્યાન હરીનું ધરવું. અને એક જ વાત કે અધર્મથી ભાઈ ઓસરવું, અધર્મથી ઓસરવું પ્રાણી ધર્મ ઘસીને અને આખર તારે મરવું. કે મરવું તો સૌને ભાઈ, કોણ નાનો ને કોણ મોટો. આવી નિરાંત દેશની વાત જેમ સેમ સમ્રાટ આવા મહાન પુરુષ નિરાંત મહારાજ આપણને ઘેરે બેઠા વાત આપી અને કાંઈ ન કરવું પડે, ખાલી આને સમજવું પડે. કારણ કે મરવા ઝેરભાઈ કેટલું પીવું પડે? થોડું. દૂધમાં આપણે મેળવણ કરવું હોય તો દૂધ હોય એટલી છાશ નાખવી પડે છે. તો ઈશારો છે ગુરુ મહારાજનો. ન્યા ગંગા સતીએ કીધું, સાનમાં સાન છે પાનબાઈ, એને તને કરાવી દઉં ભાન, અને પછી તારે કરવું પડે નહીં બીજું કાંઈ. જેમ સેમ સંતો મહાપુરુષોએ આ વાત હોળવાલને રચી, એમાં કાંઈ ઘટે નહીં. પણ જો આપણે આપણું મન, આપણું જે મન પૂરેપૂરું જ્યારે સુરતામાં લગાડી દઈશું ત્યારે જ આ મેળ પડશે, તે પહેલા મેળ પડશે નહીં. કારણ કે આ તો આ ભક્તિ આજકાલની છે ભાઈ. આપણે એકાદશી રહેવી મહિનેની છે, અગિયારસ આ દેહ પડી જાય ત્યાં સુધીની 11 વસ્તુમાં રહેવું એને અગિયારસ કહેવાય. હો, આ ભક્તિ એવી છે, પણ કેવી ખાંડાની ધાર કે દેહ રે પડી જાય ને ત્યાં સુધીની વાત છે, એક બે દીની આ વાત છે નહીં. કારણ કે આ નિરાંત દેશની વાત જ તમારી છે, બીજા કોઈની છે નહીં. તમને જ્ઞાન ગુરુ મહારાજ કોનું કરાવ્યું? પોતાનું કરાવ્યું કે બીજાનું? અને પોતાના સ્વરૂપમાં રહેવી અને પોતાનું જ્ઞાન થાય ત્યારે જેમ છે એમ વાત કે ગમે એના પુરાવા લઈ ગયો, ગંગા સતીના લઈ લો, રવિ સાહેબ, તિકમ સાહેબ, ભાન સાહેબ, મોરાર સાહેબ, જેટલા લાખા લોયલ, રૂપા દે, માલ દે, જેસલ તોરા તોડા બેને હું કીધું ખાલી જેસલને, પાપ તારું પ્રકાશ જાણીતા ધર્મ તું તારો સંભાળ. તો ગુરુ મહારાજે હું આપણને વાત કરી, હે પાટે પાટે જ વાત વહી આવે છે હો. પણ આપણે પૂરા જો એવું લક્ષ્ય રાખવીને તો, કારણ કે સમયનો અભાવ હશે, કારણ કે આ આપણું નથી, આ તો ગુરુ મહારાજનું છે. પણ એ સોટમ મહારાજે આ બધી વાત કારે આપણને ગળા હેઠે ઉતરે એવા જ્ઞાની સદગુરુ મળે ને ત્યારે ઉઠે, ત્યારે આ આમાં જાગ્રત થાય, નકર તે પહેલા જાગ્રત ન થાય. એટલે સોટમ મહારાજે એક વાણીમાં બહુ આપણને સારું કીધું છે. નવયંતરા થાય આયો કે જ્ઞાની સદ ગુરુ વિના ખોટો જાણે નહીં ભવ ખેલ ન થાયો પાછળ. વાહ ભાઈ વાહ. એ આ શાળામાં સૂત્ર ગૂંચવાયો અને તેનો હાથ ન લાગે તાર. આ બુદ્ધિ બાપડી શું કરે, આ બુદ્ધિ બાપડી શું કરે, જેના ઘટડામાં ઘણો અંધકાર. જ્ઞાની સદ ગુરુ વિના એ તે અંધારવા ઉલેસવા રે અને બીજા અનેક ઉપાય, પણ અનુભવ ઉગ્યા વિના રે, આ અનુભવ ઉગ્યા વિના રે, કોઈ કાળે તે અળગો ન થાય. જ્ઞાની સદ ગુરુ વિના. પછી હું કીધું જોવો, એ ક્યાં થકી જીવ આવ્યો અને આ મધ્ય પિંડ છે ક્યાં વાસ? આ પિંડ પડ્યા પછી ક્યાં જાશે રે? આ પિંડ પડ્યા પછી ક્યાં જાશે રે? તેની કોઈ ન કીધી તપાસ. જ્ઞાની સદ ગુરુ વિના. એ એમ વિચાર વિના ગયા રે અને ઘણા ઘસતા આ ગુરુજીના લક્ષ્ય લીધા વિના રે, આ ગુરુજીની ગમ લીધા વિના રે, કે મળશે ત્રિભુવનનો નાથ. જ્ઞાની સદ ગુરુ વિના. જો હમણાં વાત થઈ કે ગળપણ હોય તો એ હવે એને સાખો તમારો જ અનુભવ છે, બીજાથી નહીં થાય. પછી જો અહીંયા કીધું સોટમ મારો, એ તૃષ્ણાનો મટે જળ વિના અને ભૂખ ભોજન વિના નો જાય. ગુરુ ગમ વગર હરી નો મળે, આ ગુરુ ગમ વગર હરી નો મળે. જો કરીએ કોટી રે ઉપાય, જ્ઞાની સદ ગુરુ.
એ આ થોડામાં જાદુ કહ્યો, પણ કોઈને બેસે નહીં આ ઘાટ. આ સોટમ કે સજન સમજશે રે, આ સોટમ કે સજન સમજશે રે, ભામે દોરે જનમ બારે વાર. અજ્ઞાની સદ ગુરુ. ગુરુનો મહિમા તો તમે જો, મહાન પુરુષે આપણને બતાવ્યો હોય, કઈ હદે હાલીને અને કઈ વસ્તુ આપણને બતાવી. પણ છે ને, ગુરુ અને સદગુરુમાં ફરક છે, જમીન આસમાન. ગુરુઓ છે ને બાંધે અને સદગુરુ છોડાવી દે કે જા હવે આ વિશ્વમાં. પણ એની સુરતા બરોબર જો સમેટે તો સુગટ સમેટે તો એના ઘટમાં છે એ બોલે, એવા મહાન પુરુષો કહી ગયા છે. કારણ કે થોડે જાદુ આ તો ભાઈ થોડે થોડે સાજ પીવો, કરવું છે મેરુને આસમાન, આમ જોઈ જોઈને પાવ ધરવા. આ ભક્તિ છે ને આ દેહ ક્યાં સુધીની છે. એટલે જેમ આપણું ગુરુ મહારાજની સાનિધ્યમાં જેટલું આપણથી થાય એટલું કાઢતા જવી, આત્મજ્ઞાન નાખતા જવી, ધીરે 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 આ વસ્તુ છે. કારણ કે બહુ સંતો મહાપુરુષે વાણીમાં કીધું છે, પણ આ છે ને મોટું આ મન નડે છે, બીજું કાંઈ આને નડતું તો મન ઉપર નિરાંત મહારાજ બહુ હાલી ગયા. કાલિદાસ મહારાજના બે શબ્દ ખાલી બોલી મારી વાણીને વિરામ આપું છું. મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, આ તો સુરાપુરાના છે કામ, આ તો સુરાપુરાના છે કામ. મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, એ આ ઘાટે ઉતર્યા છે પરગટ પરમાત્મા, અરૂપ ખેલે છે રૂપની માય, અરૂપ ખેલે છે રૂપની માય. મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી. કયો મેલ છે? આ બે અભ્યાસનો મેલ છે કે હું જ્ઞાની છું, હું આ નાત જાતનો છું, કે હું આ મેલ જ નડે છે. એ મેલ નીકળી જાય ને તો શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપ તમારું છે. બોલો સદગુરુ મહારાજ.